આ હારું મોડું થાય, બાકો બાઈકો વાળા ઊભા નહીં રહેતા. બેહાડ તો હારું. હવે તો મારું મોડું થાય એમ. ક્યાં પોકી રહેવાનું? કાકો આવે તો કાકો ઊભું રાખે તો સારું. કાકા ઊભા.
કેમાં જવું હા?
તો જવું લગીને જવું હોય. બેહાડતા
બે જાઓ, બે જાઓ, હેડો હેડો. મારે કંપની મળે.
એવું ને.
તો જવું ભાઈ?
હા, અમારે એક સંબંધી રહ્યા ને, એમના તો જવું અમારે.
હા. સંબંધી તો?
થોડું કામ હતું.
હા.
તે તો જઈને મેં કે આવીએ અમે એમ.
હા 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 હા. પણ એવું
જવું પડે એવું. ઘેરે નહીં આગળ સાધન મળી જ નહીં કોઈ.
તો ચમ આમ એકલા એકલા?
હા.
ચમ એકલા એકલા છોકરો થઈ ગયો?
ના, એ બધા ઘેર હ. છોકરા બધા આ ને એવું થયો હ.
હા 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 હા. હાર કોત આ ઉતાર દો તમે જો ઘર આવે ગઈ.
તો આવતું આગળ જવાનું. તમારે ક્યાં જવાનું?
હા, સીધા.
એવું હે ને. હા.
આટલે જ આવું? હા.
હા, એટલે.
હા, આવજો તમે.
અહીંયા જવાનું એટલે મારે.
હા હા હા, આવજો.
યા.
આ જરીક પેલું સંડાસ બાથરૂમનું કામ ચાલુ હ. છોકરાને મોકલ્યો હું બજારમાં, કાલે આવવાનો હો કારીગર. તો જરીક આ પૂરણ કે કરી દેજો માટીની. તો ટ્રેક્ટર જાય એવું નહોતું, તો અહીં આગળ માટી છે તો આવું તગારે તગારે લેવું પછી. અને પેલાને મેં બજારમાં મોકલ્યો હો, તે શી ખબર હવે ચમનું કરે શું નહીં. હવે ફોન બોન કરે તો સારું, નકન બરજો છે પાહો એક નંબરનો, નકન એને ખબર નહીં પડતી પાહો. એમ તો પાહો બુદ્ધિનો બેલ છે. એટલે આ તારી આ મારા એનો જ આવ્યો લાગે, એનો જ આવ્યો. હેલો, એટલે આ પણ તને ઘેરથી કહીને તો મેં મોકલ્યો હો, શું લાવવાનું એ તને નહીં ખબર પડતી? એટલું જ ભણ પોકે ના પોકે, બે ત્રણ વસ્તુ લાવવાની હોય એમાં એટલું જ યાદ રાખનાર રે તને. એટલે બે મગડા અને મગડો અંગાત મસાલો આવે એ બધોય એટલું ના તને યાદ રે? આ કાલ પેલા પેલા તો લાયા હતા તે બે મગડા લાયા અને રાતે પછી શું થયું? કારીગર આવ્યો તો બિહારમાં કોઈ ઢંગ ના આવ્યો તો પેલો મસાલો લાવવાના, મસાલો ચોય લાવવાના, બધા મસાલો તાત્કાલિક એ બધું યાદ રાખીને લેતો આવજે. હોવ, બે મગડા ને મસાલો એ તો એવા હાલી જ દે. મગડો અંગા શું શું જરૂર પડે એ તારે કશું કહેવાનું ના હોય, એ તો પછી હાલી દેશે. તું આ લે ને, હું આ દરેક માટી પૂરવાની પૂરી દેતો લજી. હા હેડ ચો લજી રહેશે આવા ના આવા એ જ ખબર નહીં પડતી. આ અમે નહીં હોય શું કરવાના હવાય?
આ હગો તો બે બે દમ મગડો મંગાવે. તાને કહ્યું તાને કે હગો મગડો ખાતો નહીં, કશું ખાતો નહીં, કે તમે બેહો કે કરો સંબંધ કે ના કહો. આવા એટલે જ ફોન નહીં ઉપાડતા. કાલનો હમણાં ફોન કરો એટલે હું આવવાનો, હું આવવાનો, તો પણ ફોન ઉપાડતા હોય તો. એટલે આવું ચાલતું છે. એટલે હવે સીધો મને અગવાન તો જ જવા દે. તાન ચોખવટ ના કરાય એમ નહીં કે ભાઈ હવે ખાય ને પીવે બધું કરે છે એમ.
લે ઓય ઉઠજો ઉઠજો. આય વળી એને એક તો ઊંઘ્યું ને ઊંઘ્યું. હા હા, ઢોરણ બોરણ કંટાળો આવી ગયો. લે પોટલા બોટલા કરી કરી અહીં વળી એને અહીં કેવું કર્યું? હા, અહીં આ એક તો અહીં આ રેચ રેચ આખો દાડો નરું ખા ખા, કેટલું ખાવા જોતું હશે અને હા અમે નહીં ખાતા ને આવે ખા ખા કરવું. ના ના, હા વેણો ચો જતો રહ્યો. હા વેણો લઈ આવજો.
આવા ઘેર જ લાગે નહીં ને. તમે થોડો કમ બગદત વાળી ખાઓ, બીજું કઈ ધ્યાન આવશો જ નહીં. સંબંધ કરાય એટલે છૂટા થઈ જાય.
ઓ દેવાભાઈ આયા?
આવીએ જ ને, તમારે આવું નહીં, તમારે ફોન ઉપાડવો નહીં.
એટલે આ તમે આટલા બધા ગરમી ચેમ કરો?
ના ના કહો. જો ગરમી ચમકો તો તમે ધ્યાન ના રાખો એટલે ગરમી બધું કરવું પડે.
આવો છો એટલે બેસી આવો.
આવા સોયડે બેસી એમ.
અરે આવો ને, આવો.
કાલનો તમે ફોન કરો કે ફોન ઉપાડે તમે,
લો એક તો આ ઘેર કોઈ હોય ને એટલે આ બધું સામાન જોવા જો કેવું.
પણ મારો ફોન ઉપાડે કે ના ઉપાડે તમારે?
અરે ફોન ઉપાડીએ પણ મારો ફોન જ તમારે જોવો ખબર હોય ને, હેંગ મારી જાય મારો ફોન જ.
નહીં પોથરું રહેલો ગોદરો બોદરો બસ.
અરે ઉભા રહો ને.
ના ના, કશું પોથરું નહીં.
અરે પણ મૂકવા તો દો.
ના, નહીં પોથરવું.
અરે લ્યો, આ ટેકો દેજો.
પાછો ગોદરો બોદરો પોથરો વાત કરી તે.
લો કોદરો અમને બે હતા, ટેકો તો દેજો. લ્યો પાણી આવે.
તાણ મેં તમને કહ્યું હતું ને કે ભાઈ ચોખડવાળી વાત કરી લેજો મને એમ.
અલે આ લ્યો
અરે નહીં, મારે પાણી નહીં પીવું, તમે તો પાણી પાણી મારે ના નહીં પીવું પાણી.
પાણી તો પીવો, પછી પાણી પીને શાંતિથી વાત કરજો. લો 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 પીવો ને.
ના, મારે કોઈ કશું પાણી પીવું નહીં. પાણી પાણી આ તો કુવામાં ઉતારી પેલો વેર વારે એવી વાત છે તમારી.
શું થયું છે પણ તમને? અમે કઈ કર્યું?
આ તમે કર્યું તારા બધા કડાપા થયા.
હા, અમે શું કર્યું?
તાણ મેં તમને કહ્યું હતું ને કે ભાઈ ચોખડવાળી મને વાત કરો એમ.
હોવે, પણ તમે અહીંયા પછી તો હમણાં ભેરા ચો થવા આયા હા? ભેગા થવા ના આવવું પડે?
બે વાર કર્યો, બે વાર હેડ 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 કરીએ તમારી જોડે, તો તમારે ચોખડ ના કરવી જોઈએ અમને? ખાવાય ખાય પીવે એવું.
અરે પણ શું ખાય છે એ ભાઈ?
લાલભાઈ તો આપણે સંબંધ કર્યો ને,
એ ભાઈ ખાવાનું તો ખાય જ તે. જો ખાવાનું તો ખાય, શું ખાય બીજું? લો.
એ બે મગડો મંગાયો.
અરે મગડું તો ના ખાય કદી, કદી મરઘું કદી ના ખાય એવાય લાલભાઈ ના ખાય.
મગડો એવું ખાય બરોબર. એ તમે કહ્યું તું મને, મેં કહ્યું તું કે મારે શું શાકાહારી જોઈએ એમ, પણ બધું ખાય.
મને ખબર પાકી કે એવા મરઘું તો કદી અત્યારે હોળી ખાધું નહીં,
એ બે મગડો મંગાયો બરાબર.
ના ખાય, ના. ખોટી વાત છે તમારી.
મેં મારા કોને હોબર્યું શું હોબર્યું?
તમારો અભરામ ફેર આવ્યો છે એ એમના.
કશું ને. અને આ શ્રાવણમાં છોડતા નહીં મગડો.
અરે એ બોલવા દેવું જોઈએ એમને, એવાય કદી મરઘું ખાય જ નહીં, ના ખાય.
બે મગડો અને એનો સાબ બધો મસાલો મંગાવ્યો બરોબર.
એ ભગત છે, ભગત.
મારે કશું કરવું નહીં, તમે એમને ફોન કરો, એમને બોલાવો.
અરે એ ભગત છે. હું ફોન કરું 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 ફોન
કશું ભગત નહીં એ ભાઈ. આ તમે ભગત ભગત કરીને બે બે વાર ખેલ્યું એમ. આ તો હાલ છું અહીંયા અહીં ડાયરેક્ટ અહીંયા મારા કોને મેં હોબર્યું એમ ના હોબર્યું હતો, કારણ મેં કહ્યું હતું ને તમને
કરું ફોન, બરાબર. હાલો, એ આવો હા, ફટોફટ આવો,
બરોબર.
ચોખવટ કરી દઈએ, બરાબર. આવો બધું.
છોકરને સાચી વાત જ છે, મારે કશું તોય કશું સંબંધ રાખવો નહીં હવે, આટલે મારે પૂરું કરી દેવાનું હોય બરોબર.
અરે રાખો ના રાખો તમારી મરજી, પણ એક વાત હકીકત તો હોભરો.
બે વરસ કરે તમે કદી માત્ર ચોખવટ કરી હતા લગીને એમ કહો.
અરે પણ ચોખવટનું જે હતું એ બધું કહી દીધું બરોબર તમને, તો પછી એમથી બીજું શું કહેવાનું?
તમે તાને એમ કહ્યું હતું કે એમના ઘરમાં કશું ચાલતું નહીં ખાવા પીવાનું, કહ્યું હતું કે કહ્યું મને તમે
અરે ખાવા પીવાનું એટલે બધું ખવાય, પણ મરઘું એવા કદી ખાતા નહીં.
બરોબર. તમે કે એ ભગત છે એમ કહ્યું હતું કે નતું કહ્યું?
ખાવા પીવાનું થોડું બંધ કરાય. ભગત તો છે જ ને એવા,
તો આ મગડો થોડા મંગાવ્યો એમને,
મગડું નહીં ખાતા એવા. તમે ખોટું એમની પર આરોપ કરો.
એ બે મગડો મંગાવ્યો અમને ક્યાં છે ભાઈ
ના ના ખાય મરઘું. આ તો આવે એટલે એમને કહી દે છે ને.
પૂછજે ને, અમને ફોન આવ્યો તા
હા હા, પૂછી લઈએ એમને. તમે બેહો શાંતિ, ચા મૂકી દઉં.
નહીં ચા બા કશું મારે પીવું નહીં અત્યારે. અરે કશું કોઈ ચાય નહીં, કશું નહીં મારે કશું નહીં.
અરે 5 જ મિનિટ લાગશે ગેસ સળગાવતા.
ના હું તમારા ભરોસા પર જ રહ્યો હતો અત્યારે લગીને બે વાર લગીને રૂપિયો રાખે ને તમારા ભરોસા પર રાખ્યો તમે બરાબર. અમે તમને તાન ચોખવટ કહ્યું હતું કે મને આ બધું વસ્તુ નહીં પોહાય અને અમારા ઘરમાં આ વસ્તુ નહીં ચાલતી બરોબર.
અગા જો એ વાત સાચી, તમે ભગત છો અને અમે ભગત છો ને એ ભગત જ છે. આ તમારો હોભરામ કંઈક ફેર આવ્યો છે.
કશું મારે સમજણ ફેર આવ્યો નહીં. મારા હગા કોને વાપરીને આવ્યો, હું વાપરીને આવ્યો જૂઠું બોલતો એવું લાગે તમને? અને તમારે અંધારામાં રાખવો હતો બરોબર તો કઈ દેવું હતું પેલે કઈ આમ મગડો ચાવો છે એમ. શ્રાવણમાં મગડો ચાલ મિલતા નહીં, બે બે મગડો મંગાયો અને તમે હજુ પણ મને કહો કે સમજ્યા ફેર થયો એમ. હમણાં આવશે લેવા એમના મોડે નહીં કે મગડો મંગાવ્યો હતા મેં.
અગા અત્યારે હોળી કોઈ અંધારામાં રાખે નહીં, એ તો કોઈક ટાઈમ લાઈટ જાય ને તો જ અંધારું થઈ જાય, બાકી મારા ઘેર અંધારું ના હોય કદી. આ તો તમે પેલા મણા હો જે મારા ઘેર આવ્યા હતા ઠપકો લઈને. મેં અત્યારે હોળી અગું કરાવી, કોઈ ઠપકો લઈને આવ્યો નહીં મારા ઘેર.
તમે ગમે તેના સંબંધો કરાવાય એના મારા કોઈ લેવા દેવા નહીં બરોબર. હું મારા સતા કોને હોપરીને આવ્યું પણ એમણે બે મગડો મંગાવ્યા એમ બરોબર. મારા બે વર્ષની ખર્ચો તમે ગણો કેટલો થયો મારો ખર્ચો, તો તમારે મને કહી દેવું જોઈએ ને કયો મગડો ખાય એમ, તો હું ના કહી દઉં તમને બરોબર. હવે એવા આવે ને જે હોય મારા એક એનો હિસાબ કરી દો.
હેડા લાઈટ રહી જઈ, બહાર બેસ, હેડો હેડો.
આને બાર કઈ
જરીક પકડો ખાટલો.
તોય મારે પકડવો નહીં ખાટલો.
મારા હાથ હગો કરતો હોય એમ કરે હે, મારા ઉપર ગરમી કરવા આવે. જેમ મારા જેમ અહીં નહીં મારા કામ કરવા આવવાના. લ્યો બે હો અહીં પાણી લાવું હાથ પગ ધોવાનું.
તોય મારા હાથ પગ ધોવા નહીં. બે વાર નહીં ધોવા તમે. આના ધોવાય છે, હારા કરીને ધોવાય છે. ના ધોયા તમે મારા હાથ?
અરે આ તો હાથ પગ ધોવા તો લાવું પાણી.
નહીં મારે કયું ધોવું હાથ પગ. કેટલે રહ્યા આવે?
એ આવ જ છે એવા નેહરી ગયા.
ચાલો ફોન કર્યો તમે?
એ આયા લાલભાઈ જો. અરે ઓય લાલભાઈ, આ બાજુ હોરા હોરા મહિના જશે, અહીંયા આવો.
તમે પણ પંખે બેઠા હોય તો
એટલે આ પંખા ટોટો જતો રહ્યો, અહીંયા આવો ને.
અને મહેમાન ચાલ ના આયા?
મહેમાન 12 વાગ્યાના આયા અહીં ઘર.
અલ્યા પણ ચો થઈને ચા પણ ઘેર થઈને આલે આવો. જય ભગવાન. અલ્યા મહેમાન એ લાગે. જય ભગવાન.
તમે બેહો ને શાંતિથી. આ મહેમાન તો
અલ્યા પણ મહેમાન આયા હતા પણ હંધી એવું કરાય નહીં. મને મહેમાન આયા હોય ને તો લઈને ના જવાય તમારા અહીં તો આઈને ચા પાણી થાય. અહીં નહીં અધમસ લઈને બેસી રહ્યા હો. એ પ્રભુ, એ દયા, એ માલિક, તે પાસે ના મહેમાન?
ઉડીને આયા, વિમાન લઈને આયા તમે.
અલે વાત તારી, આ તો કૂતરો જેમ ચેડી પડ્યો એમ બોલો.
તે પારે ના આયા તા.
મહેમાન ને કઈક ઝટકા વાજ્યા લાગે.
મહેમાનના ઝાટકા વાજ્યા બરાબર ના. અહીંયા આવીને હું અહીં પેન વારતો તો બગદો, તમારી પર ગરમી કરી.
એટલે આ તો પણ મહેમાન નતા,
ચા મૂકવા ના દીધો મહેમાને.
મહેમાન તો આપણી પર આક્રમણ હોય, પછી ઘરની આક્રમણ કાઢે અહીંયા શી ખબર? આવું પૂછવું જ પડશે જ ને.
શું પૂછવાનું હોય? તમે કઈ પૂછ્યા જેવું રાખ્યું હોય? ના ના કો.
એટલે પણ આમ ચોખવટ કરો ને, ચોખવટની વાત કરો સમજણ પડે.
બધી ચોખવટની વાત પહેલા કરેલી જ હતી અમારે.
પણ એમને એમ તો તમે કે હું તો બલુરમાં આવ્યો ને આવે કે નહીં બેહી રહ્યા, નહીં પાણી પીધું, નહીં ચા પીધો, ત્યાં કે હું અહીંયા થઈને આવ્યો ત્યાં ઘેર ના આવ્યા, સીધા આવી ગયા.
બરોબર. હવે શું કરે તમારે ઘેર આવવાનું મારે?
હવે પણ આ બધી ચોખવટની વાળી વાત કરે તો ખબર સમજણ પડે કઈ.
પહેલા બધી ચોખવટની વાત કરેલી હતી. અંધારામાં તમે રાખ્યા અમને.
એટલે અંધારામાં તો અમે કશું રાશા નહીં, સોનું પણ અંધારું
તમ નહીં રાખ્યા? તમને ખબર તમે પહેલા કેવી વાતો કરી હતી હમણાં તો અમે આવા છે ને તેવા છે ને તમે હતા કેવા હો?
કેવી વાતો કરી ભાઈ? એ તો અમે હદ ને, એ તો અમે હોય એવા ને એવા ચો બદલાઈ ગયા અમે.
શું હો તમે એવા? બરોબર. આ તમારે કુલીમ ગોળ ભાગવાની શું જરૂર હતી?
હવે એમાં કુલદીપ ગોળનું ગચ્ચું પેઠા ચોય ભાગવાનું.
તમે ભાજો કુલીમ ગોળ.
હવે અત્યારે આવડા ને આવડા ગચ્ચા રાજુભાઈ હવે કુલદીપ મોડામાં ચમનું ગાલવાનું એમ તે ભાગવાનું.
ના ના કો તો તમારે પડદા પાસે રાખવાની જરૂર હતી. જે હતું એમાં કઈ જવું ચોખ્ખું તમારે.
હવે અહીંયા ચોય પડદા બોધેલા નહીં, નહીં અમારે અહીંયા બોધેલા કે નહીં રાજુભાઈ તો બોધેલા.
તમારા ચહેરા પર પડદા બોધેલા બધાય. ચહેરાની બહારે માં શું હોય, અંદર શું હોય?
હવે અહીંયા હવે એવું કશું હોય ને આમ આમ ફૂડવાર કરવાનો હાથો.
બરોબર.
એ આ એવું કહે કે મેં નીકળ્યો ને તારે કે
એટલે આ રાજુભાઈ પણ આ તો હજુ સંબંધ હમણાં હમણાં જ કર્યો બરાબર. હજુ તો ગોવામાં પેદા ના થઈ તે પેલા ડુંગા મય આવી જાય, શું કરવાનું?
આટલા લગી હું કહેતો એટલે એક જ દિવસ સારું થયું ના કર્યું એમ તમારે.
હું તમને જ ફોન કરવાનો હતો, પણ આ એ વાત જ તમારી એનું એ જ કે કે કરે.
એટલે પણ મારે તો શું હોય, એક તો પેલો તો બજારમાં ગયો હ અને બજારમાં એને બુદ્ધિ નહીં તે માથું ખાઈ ગયો મારું, અને પાછું આ તમે આ નવો કડાપો પેદા કર્યો.
બધું હમણાં ભરોસે કર્યું હતું. બે દિનથી હમણાં ફોન કરો પણ તો ફોન ઉપાડતા નહીં દેવાય.
હવે આની ચોખવટ કઈ નાખો તમે અત્યારે અહીંયા.
બરોબર? મારે કઈ ચોખવટ કરવી નહીં, જે હોય ને એને પૂરું કરી દો, બરોબર? મારે કોઈ સંબંધ રાખવો નહીં,
તમારે શું કહેવું હોય?
હવે પણ સંબંધ ના રાખવાનું કારણ તો હોય ને.
હવે એવું કે તમે જયારે નીકળ્યા ને
બરોબર?
હા,
એવા નેહર્યા તારા કે એવા કે મરઘી, કે મરઘીની વાત કરી કે.
કોની મગડી રાજુભાઈ? હું કદી ખાતો જ નહીં.
અરે એવા કે બે મઘડો મંગાવ્યો, બરોબર?
બધું ખાય,
મગડો બે મંગાય એની વાત છે એમ?
હા
બરોબર?
અલ્યા તમે બુડા આવું ને આવું ચાલે જ જુડ જુડ કરશો પણ.
કશું નહીં, મારા કશું જોડવું નહીં, કશું કશું કોઈને કહેવું નહીં, બરોબર? મારે તમને કશું કહેવું નહીં, અમને કશું કહેવું નહીં. આ જે બે વાર મારે જે થયું ને એ મને પૈસા આવ દો, એટલે તમે છૂટા હું છૂટો, બરોબર? મારા એટલે કશું રિશ્તો રાખવો નહીં.
મારે તો અહીં પૈસા આલવાના હોય.
હવે એમ પણ છૂટું થઈ ના મેરાવાનું ભાઈ, કશું વાતમાં હોય નહીં
હા, બરોબર? ના, મારે નહીં રાખવું. પણ મેં હોભર્યું, ખોટું હોભર્યું એમ તમારે કેવું? મેં મારા સત્તા કોણે હોભર્યું, ખોટું મેં હોભર્યું?
ભાઈ. એ તો અમુક વખતે તો કેવું થાય, કોને હોભરે ને વાસે જોઈએ ને તોય ખોટું પડતું હોય, કશું ના સાચું હોય.
ના ના, સાચું છે, બધું સાચું. મેં મારા સત્તા કોણે મેં હોભર્યું, બરોબર? મેં મારી ઓછો જોયું, તમે હતા, તમે વાત કરતા હતા ફોન પર.
શું કેવું રાજુભાઈ? એવું ના હોય. મહેમાન ફર્યા ને ફર્યા ના રહેશો, થોડાક તાળા પડો. હું તમને બધી સાચી વાત કરું છું,
સાચું બોલો, તમે તો માટે ન કરતા ફોનમાં કહ્યું નહીં, કહ્યું કે બે મગડા મંગાયા કે નહીં મંગાયા તમે?
પણ એ તો મારે જરૂર હોય એટલે મગડા મગાવું જ નતા.
બસ હોભર્યું,
અલ્યા તમે મારું ગામમાં ઊંધું ગાલવાનું કર્યું,
એમાં ઊંધું કરવાનું શું આવ્યું?
બસ.
તમારું શરમ આવે, શરમ આવે?
મેં મગડા મગાવ્યા એમાં તમારે શું ઊંધું કરવાનું આવે? પણ
અલ્યા પણ તમારા આ સાવન ચાલન પાવ ખાવું તું તો રાતે ખાવું તું મગડું.
જો તમે તો રાતે ખાવાનું કહો,
અલ્યા પણ તાર એમને મગડું ખાવાનું ચૂલ હતું તો રાતે ના ખાવાય મગડું.
મારા કશું કરવું નહીં, હું જવું એ, બરોબર?
અલ્યા પણ અલ્યા હોય
અરે બોલે લાવો પાછા, બોલે લાવો.
ના, મારા કશી વાત હોભરવી નહીં.
પણ વાત તો હોભરો. અલ્યા પણ પાછા આવો બેહો તો ખરા, પણ
ના, તમે કહો કે રાતે મગડું ખાવું કેમ?
અલ્યા પણ વાત તો હજુ હોભરો મારી, બેહો તો ખરા પછી કરીએ એનું.
મેં તમને કહ્યું મારે કોઈ જોઈએ જ નહીં. ના,
બેહો બેહો, આ બેહો, હજુ ચોખવટ કરો, વાતની ચોખવટ પૂરી વાત કરો.
બેહો. અલ્યા પણ તમને તો જરીક શરમ આવી જોઈએ ઊંધું, પણ હું કહું ઠપકો કરું એમને,
તમે શું કહ્યું હતું તાણે મને?
અલ્યા
તમારે તો જરીક શરમ આવી જોઈએ.
તમે મારી વાત વાપરો. તમે બે જણા ઊંટો એ દુહરિયો મેલો હો.
અરે ઊંટવા જુહરીઓ ને આ તમે કહો મેં મંગાયા બે મગડો, બે મગડો તો મંગાયા ને તમે.
આ બધોય મેલાઈ રાખો તો બેહો તમે હરખા બેહો તો બધે દુહરું મેલાય.
બેહો
તમે બે જણા ઊંટો એ દુહરો મેલવા વળગ્યા હતા,
બેહો ને તમે,
તમે તમારા ફોનમાં મંગાવ્યા કે ના મંગાવ્યા બે મગડો?
ઊંટે વણ જોડવા મળ્યા તમે.
પણ તમે તો મારું નામ બગાડ્યું.
અરે એમાં નોમ ચો બગાડવાનું હોય?
માના અત્યારે હોળી કોઈને કહ્યું નહીં, આટલા બધા હગા કરાયો તોય.
હા, એમને બેહાડ્યો પણ મહેમાનને બેહાડો
મહેમાન બેહો તમે. આ એક તો મારું મગજ બગાડી નાખ્યું અમને.
તમે કહેતા હતા કે ભગત થઈ એમ.
તો ભગત જ છું ને. પણ
આ તો ભગતના નામે કલંક.
અરે આ ભગત જ છું. આ મેં ના કહ્યું તમે ઊંટો એ ઓરો જોડે હતા બે જણો એ.
આ તમે જ કહ્યું કે હું મગડો મંગાવ્યો બે, શ્રાવણમાં મગડો કોઈ ખાતા હશે?
અરે એ તો પણ ઘેર જરૂર હતી એટલે મંગાયા હો.
એટલે પણ ઘેર કોણ ખાય મગડો તમારો?
અરે કોઈ ખાતું નહીં મગડો તો, પણ મારે જરૂર છે મગડોની એટલે મંગાયા હો.
બાધા કરવા લાયા હતા તમે મગડો?
એ હું કહું તમે શાંતિ રાખો.
વાપર્યું
કશું નહીં, આ બધી એ સારા છે હમણાં,
અલ્યા કશું ચારા નહીં.
બરોબર? એમને હકીકતમાં બે મગડો મંગાવ્યા, તમારે કોણે તમે હોભર્યો કે ના હોભર્યો? બરોબર હોભર્યું ને તમે?
વાપર્યું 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 વાપર્યું.
હું તમને ચેનલો ક્યાં ક્યાં કરું પણ તમે મોણવા તૈયાર નતા. અને અત્યારે કહ્યું ના કહ્યું એમને?
તે તમારે શું કરવા તો મગડો અત્યારે?
કશું કરવા નહીં, હું કહું તમને ચોખવટ કરાવું.
દૂધ કાઢવું તો તમારે મગડોનું? આ વાતની ચોખવટ કરો હેડો તમે.
આરામ દેડકાન પર કૂદવાના નીચે બે હેડાવ કહું.
કો હેડો.
ચાર ના ત્રણ પગે, ચાર પગે, પાંચ પગે કૂદવા માંડી. આમ હરખા બેહો અને હોભળતા આવો. કહું તમને, હા તું ચાર ના કૂદ કૂદ કરો હતી. જો મહેમાન, જો રાજુભાઈ, હવે મારે બનાવ્યું છે સંડાસ બાથરૂમ.
હા બોલો.
હવે બે છોકરા હ, એ બે છોકરાના સંડાસ બાથરૂમ જુદા જુદા બનાવ્યા હ. આગળ શું કકરાટ ના થાય એટલા હતું.
તે આમાં સંડાસ બાથરૂમની ચો વાત આવે?
બરાબર હોભરો જ ખરા. હવે એ શું છે, એ છોકરો પેલો મોટો છોકરો ખરો ને, એ ગયો તો બજાર, હું નવરો હતો નહીં અને રિક્ષા કરી છે સ્પેશિયલ.
હોવે હોવે. હમ હમ.
તો મેં કીધું નેનપુર ચોકડી કો તો એમ ખાતર ચોકડી, ગમે તો ચોક ટાઈલ્સ વાળા હોય ત્યાં ગાડી વ્યવસ્થિત પેલા મેં બેહાડવાના મગડા આવે ને એ સંડાસમાં, એ મગડાની વાત કરતો તો હું ના આવે હોંભરી ગયા છે.
તમે મહેમાન તા શું કરો હો?
પૂરું હોભર, પણ તમારે પૂરું હોભરવું પૂરું જાણવા તો રહેવું.
મને શી ખબર?
મને ફોન પર વાત કરતો તમે હોંભર્યું તો તમારે આમ જોવું તો ખરું, હોભરવું તો ખરું.
મને શી ખબર? એમણે એમ કહ્યું કે બે મગડાનો બધો સામાન લેતા કે,
તમે આ સંડાસ બાથરૂમના મગડા ચોથે જ પકડ્યા તમે મગડા.
બરોબર.
તો તમે પણ ફોડવાર કરવો હતો ને
અલ્યા પણ તમે મારું હોભરતા ફોડવાર કરું ને.
કે મગડા મંગાયા હતા અમે, મગડા મંગાયા હતા અમે.
આ મહેમાને નહીં વાપરી, આ મહેમાને પૂછ્યું તા કે હું બલુરમાં આવ્યો. તમે પૂરું વાપરવા નહીં તૈયાર. દરેક શાંતિ વાપરવું ખરું, આક્રમણ કરે મેર આવે.
હું આવતો હતો અને એમણે ફોન પર એમ કહ્યું મગડા મંગાવ. પછી હું શું કહું?
હવે મેં એમને જોયા નહીં, હવે એવા આવતા હશે, મારા ફોન આવ્યો એટલે હું ફોન પર ઉપાડતો હતો.
મને થોડા ખબર કે આવા મગડા મંગાવે એમ.
તો મારા પેલા કારીગર હતા કે થોડું ટબનબ બેહાડવાનું છે અને એ બધું પેલા બેહાડવાનું હોય કે તમે કે થોડુંક આમ હરખું પૂર દે છે. મારે પેલી માટી પડી ગઈ, મેં કીધું આવો એ કારીગર આવતો એટલે મેં પૂર દેવું.
સંડાસ બાથરૂમ નો મગડો હતો.
ત્યાં સંડાસ બાથરૂમના મગડાની વાત હતી, આ કઈ ખાવાના મગડાની વાતો નહીં.
હા તા વળી એને મહેમાન આ તને ચાય નહીં પીધો, મગડો મગડો કરી મેળ્યો તો.
આવું છે વાતમાં. તેમાં તો હું તમને સમજણ પાડું કે વાસે જોયેલું ને કોને વાપરેલું ખોટું પડે. પણ તમે વાપરો તારે
બોલો મહેમાન હવે શું કરશો?
કોની વાત ચો લઈ ગયા તમે?
એમણે ચોખવટ કરી જોઈએ ને,
પણ મને પૂછવું જોઈએ ને તમારે.
એ બચારા ચો જોનતા હતા, એ તો ખાલી મગડોની વાત ફોનમાં કરી હતી.
વ્યવસ્થિત વાત કરી જોઈએ ને. એ કે બે મગડા લેતા આવજે કે, અને બધો મસાલો લેતા આવજે કે.
પણ મારે એને શું સિમેન્ટ ના બીમેટ એ શું કરું, મસાલો જે એનો આવતો હોય એ કીધું લેતો આવજે ચોટાડવાનું.
તો પણ તમારે હરખું બોલાય ને.
તો કારીગર આવે તો પણ હરખું તો આપણે ફાવે એવું બોલ્યા.
પણ
એમણે એમ કહ્યું હોય તો ભાઈ બે ટબ લાવજે તો આપણને ખબર પડે. પણ આ તો કે મગડો લેતા આવજે કે.
આવવાનો ઉકેલ તો આવી ગયો ને. પણ
પણ આ ચાંદનું ના કહ્યું તો આ બધો કડાપો થાત અને એ ઘેર આવ્યા હોય કેવાય.
બોલો હવે હા કે શું કહેવાનું? હા,
ના, મારે તો કશું કહેવું નહીં.
હવે મહેમાન તમારે કશું કહેવું? હા
ના, મારે કશું કહેવું નહીં હોય.
બોલો, નીકળી ગયું ને મગજમાં એ બધું પૂછું તમને.
પણ તમારે એ ચોખવટ કરવી જોઈએ ને એમ.
એટલે મહેમાન પણ તમારે મને પૂછવું જ જોઈએ ને, તમે ઘેર આવ્યો હોય તેનું બધું ચોખવટ થાય.
બરાબર. મેં વાત તમારી ફોન પર વાપરી કે બે મગડો મંગાયો, બરોબર.
લે હવે તાર રાજી ને, અત્યારે રાજુભાઈ પોણી પોણી લાવવાના આવે.
હા, વરાજી.
જય ભગવાન, તમે તમને કર્યા ના પા. જય ભગવાન, લ્યો જય ભગવાન. હવે પતી ગયું ને બસ. તા આવું આમ પૂરું વાપરવા રહેવાનું.
અરે પણ તમે ફોન પર વાત કરતા હતા કે બે મગડો મંગાયો હો.
તા અરે રાજુભાઈ કઈ હવે ચા બા બનાવવાળા પછી આપણા ઘેર જઈએ પછી.
મેં તો કેટલો વિશ્વાસ મેલેલો,
અરે પણ વિશ્વાસઘાત ના કરીએ અમે તા.
બરાબર.
ઉડા તમે આ તો પણ મને તો ઘેર આવી ગયો હતો ના પતી ગયો હતા વાત તો, અને આપણા બેને વચ્ચે તાર રાજુભાઈને ના જ બનવા દેતા આપણે.
હું પ્યોર ભગત માણસ છું, મારા વસ્તુ પોહાય જ નહીં.
હા ભાઈ, અમે ભગત જ છે, પણ આ તમે રાજુભાઈ ચોખવટ ના કરો પછી શું કરવાનું? આ તો સીધા તમારે તો લઈ ગયા છે.
હાલ્યો, હમણાં હોભરામાં ફેર થયો, તમારે બોલવામાં ફેર થયો.
બસ આ એવું સમજ્યા ફેર થયું ઓને કહેવાય, ઓને સમજ્યા ફેર થયું કહેવાય અને પૂરી હોભરી ના વાત એવું કહેવાય.
હમ.